જય આદિવાસી! શું યાર, રંગીલું રાજકોટ, મોજીલું રાજકોટના મારા મોજીલા આદિવાસી ભાઈઓ, કેમ અવાજ કરવામાં આજે આપણે જય આદિવાસીનો નારો લગાવવામાં કેમ ચૂકી રહ્યા છે? બધાએ હાથ ઊંચો કરીને જય આદિવાસી! જો હું સર્જન છું, કોઈને બી હાથ દુખતા છીએ કે આપણે મિશન ચલાવવાનું છે, તો બધા તૈયાર છો? તો તૈયાર હોય તો બધા, હું બોલીશ આવાજ દો, તો તમે કહેશો હમ એક હૈ. આવાજ દો, આવાજ દો. એક તીર એક કમાન, એક તીર એક કમાન. આજે રાજકોટે.